નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત શહેરના વેસુ વિસ્તારમાં આવેલી સ્ટાર ગેલેક્સી પાસે હેપ્પી એલિગન્સ નામની બિલ્ડિંગમાં મોડલ તાન્યાએ આત્મહત્યા કરી હતી. આપઘાત કેસમાં હવે તાન્યાનો પૂર્વ પ્રેમી અને આઈપીએલ ક્રિકેટર અભિષેક શર્માની પણ પૂછપરછ કરવામાં આવી છે. સુરતના વેસુ પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, વેસુ વિસ્તારમાં આવેલી સ્ટાર ગેલેક્સી પાસે હેપ્પી એલિગન્સ નામની બિલ્ડિંગમાં મોડલ તાન્યાએ આત્મહત્યા કરી હતી. તાન્યાનો પૂર્વ પ્રેમી અને આઈપીએલ ક્રિકેટર અભિષેક વેસુ પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. પાંચ કલાકથી અભિષેક વેસુ પોલીસ સ્ટેશનમાં હતો. અભિષેકને પાંચ કલાક જેટલો સમય અલગ અલગ સવાલો કરવામાં આવ્યા હતા. આ સાથે જ અભિષેકને નિવેદનમાં તાન્યાના સંપર્કમાં કેવી રીતે આવ્યો હતો, ક્યારે આવ્યો હતો અને કેવી રીતે આવ્યો હતો, બંને વચ્ચે શું ચાલી રહ્યું હતું તે અંતર્ગત બંનેના સંબંધ અંગે પણ સવાલો કરવામાં આવ્યા હતા અને વિગતો લેવામાં આવી હતી. તાન્યા અને અભિષેક બંને સાથે હોવાના ફોટોઝ અંગે પણ સવાલો કરવામાં આવ્યા હતા.
पुलिस ने मुझे बुलाया था और
તાન્યાના ફોનમાંથી અભિષેક સાથે કરવામાં આવેલી વાતચીતની ચેટ અંગે પોલીસ તપાસ કરી રહી છે. આ સાથે જ અભિષેક પાસેથી પણ જો એ ચેટ હોય તો મંગાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આગામી સમયમાં અભિષેક અને તાન્યા વચ્ચે થયેલી સોશિયલ મીડિયા ચેટ અંગે પણ વધુ પૂછપરછ કરવામાં આવી શકે છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.